જય માતાજી, નવા વ્લોગમાં સ્વાગત છે. મારા હાર્દિકભાઈ જો અત્યારમાં, હાર્દિકભાઈને હર અત્યારમાં ફોન જ રમવાનું હોય, કાંઈ કામ ન કરે. હજી અત્યારમાં બેને અત્યારમાં વાહિંદી નીકળ્યું. તો કાલે હવે કહેતા ને આ ગૌતમભાઈ મોડા ઊભા થયા, આજ વહેલા ઊભા થઈ દી સડી ગયો છે.
હા, એ ટાઈમે ઊભા થયા.
ટાઈમે કાંઈ ઊભો નહીં છે. મમ્મી આમ ગોળા ને એવું ભરે છે ને હજી રોટલા કરવાનું બાકી છે, કેમ કે આ એને મોડું થઈ ગયું મમ્મીને રોટલા કરવાનું, તો રોટલાને એવું કરશે. અમારે હાર્દિકભાઈ જો એને એક જ ધંધો, ફોન રમવાનો. પપ્પા આમ ફોન વાગે છે ને અત્યારમાં બ બ ફોન વગર માલ ફેરવીને અત્યારમાં આપણે કામે જવાનું છે તો ઘડી ઘડી જાય કામ. આપણે તો કારખાને જવા તાર થઈ ગયા છે ને પપ્પાની ભાડે જવાનું છે એ ગાડી. મમ્મી અત્યારમાં રોટલા કરે છે, આપણે જઈએ હવે કારખાને, કેમ કે ડુંગળી ખાલી કરવા જવાનું છે. એ ડુંગળી ખાલી કરવા જાય ને આપણે કારખાને. મમ્મી રોટલા કરે છે, બેને અત્યારમાં વાહિંદું કરી નાખ્યું છે. હવે જાય કામે આપણે. બેનને ઊભા થઈને એક જ કામ કરવા, વાહિંદું કરવા. જો હવે આયલા આવે એવું છે તો આપણે હવે જાય કારખાને. એટલે જો બપોરના જમવા આવ્યા છીએ, હજી ક્યારે પહોંચાય નહીં. પણ મમ્મીએ જો શું કામ લીધું, લુગડાનું કામ લીધું ને અમારે આદિભાઈ હુતા છે. આ શું લે કરો મમ્મી? હે ગોદડા કરવા એ કરે છે ને અમારા ભાઈ હુતા છે. આપણે બપોરનું જમવાનું છે તો જમી લઈ. બેન જો આમ દાદીએ હિંગુ મેક લાવી છે, હરીફાન હિંગુ મેકે છે આમ અંદર મેં દીધી એને ઓલે બને બકલ. તો આપણે જમી લઈ, જમીન પછી નાઈ નાખીને એવું કામ કરીએ. તો તો નાઈ નાખાસી ને મમ્મીએ આ હાંધું હકેલ લીધું છે. તો ભૂતાને ભૂતાને હાંધું પીડ્યું છે, આ હાંધું કોદડા કરવા હાટું. ને અમારા ભાઈ જો બપોરે નાસ્તો કરે, એનું કંઈ ટાઈમ ટેબલ હોય? જો ફોનમાં તો જેઠાલાલ તો હાલતું જ હોય. વીડિયો ઉતારશે આ બે દીથાના કે ઉતારશે કે નહીં, કે આ કે નહીં, આ
એમાં નક્કી ન હોય, કામ કાંઈ કામ કરતા હોય,
નક્કી ન હોય. આ હાર્દિકભાઈ કે વીડિયો ઉતારશે આ. હા, ને આપણે કારખાને જવાનું છે.
કામ હોય તો ઉતારી.
સા મેકો છો કે હે? સા મેકે છે ગરમ ગરમ અત્યારે.
દર્શનભાઈ મેકશે, દર્શનભાઈ મેકશે.
તો હાલો આપણે કારખાને જવાનું છે, સા પી લઈએ, સા પીને જાય તો કારખાને. જો કારખાને ગયા હતી, કારખાને લઈ આવ્યા છે. અમારે આમ જો ભેંસને ખાણ દીધી દીધું હે ભાઈએ ને શેરુભાઈ પાસે, કેમ કે હાર્દિકભાઈ આમ દડે રમે છે એકલા એકલા. મમ્મી આ સવારનું કામ લીધું છે, ગોદડાને એવું કરવાનું. જોવા ગોદડાને એવું કરે છે. શું કરો મમ્મી? નવું કામ હોય, ઘરનું કામ પતી ગયું ને હવે નવું કામ લીધું ગોદડા કરવાનું. અમારી બેન જવા કામે નહોતા આવ્યા, સુલે બેઠા બેઠા ધવાડા ખાઈને ખાઈને ફોન રમતા હતા ને ધવાડા ખાતા હતા. શાક મેકલું છે. આપણે કંઈ કામ નહીં, કેમ નીવડા હતા તારું ના આવ્યા નહીં, આવી ગયા પણ સૂતા હા ઘડી આપણે, કેમ કે થાકી જાય કામે જાય એટલે. હવે જાય ધાબા ઉપર. હજી જો આનું કંઈ મેળ નહીં પીડો, એમનું પાણી ઢીગલો ને એવું પીડ્યું છે. એ ખાડો હવે કેદી બુરાય એનું કંઈ નક્કી નહીં. ને અહીંયા ધાબુ જોવો, હજી તમે જોયું તો છે, હજી કાંઈ ઝૂંપડીનો મેળ કર્યો નહીં, કેમ કે આપણે ઘેર રહી તો કાંઈક થાય, રજા હોય તો કાંઈ હોળીને ધૂળેટીને એવું આવી જાય એટલે કાંઈ ન મેળવે એવું છે. ને મારા હાર્દિકભાઈ જો આમ ખેતરમાં એકલા એકલા મેચ રમે રડે, આમ અત્યારે કોઈ કામ નહીં કરતું, એટલે આમ હંધે વાડીમાં ત્યાં લીલું ઘાસ દેખાય. જો ઓલી એક જ વાડીમાં દાદાને ને એને, કેમ કે આપણે પાણી નહીં કાંઈ કરીએ નહીં, આમ પાણી હોય એ કરે, કેમ આપણે કંઈ કવા બહુ હશે નહીં, છે પણ ડાર છે, પણ આપણે એટલું બધું પાણી નહીં આવતું. ને મારા હાર્દિકભાઈ જો દડા ઉલાળે શીકલા બોલે ને ધાબા ઉપર જવો શીકલા સરકી ગયેલા. અહીંયા ધાબા ઉપર અમારે કબૂતરાને એવું હોય જ તી. આ રેતી બે ત્રણ ઢોળેલો, હવે આ સાફ થઈ કેમ મારા આ ખૂટા પડી જાય ને એ મારા કેમ જવો હિંદરા મારીને દિમાગ અમારા હાર્દિકભાઈ એને મમ્મી એને વાપરો. ને આપણે હવે ઘડી કાંઈ બે ટાટો પર છે ફોન રમશું. ને આમ આપણું ગામ, આપણે વાડી રહી રોડની ઓલી કાંઠે ગામ છે આપણું. ઘડીક બેસીએ આપણે હવે અહીંયા. વીડિયો પસંદ આવ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળીએ એક નવા વ્લોગમાં. તો બધાને જય માતા, બાય બાય.